રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અમે બે બેઠા, 11:30 વાગી ગયા. આ બાજુ બેઠા રાજુભાઈ થી હવે
રામ રામ બધાને.
મોજમાં ને
મોજમાં જ હોય ને આપણે, બીજું શું વાંધો હોય.
અહીંયા પોપિયું ખાઈને બેઠા ભાઈ. બધા હોય તો મજા આવે, પણ પોપિયું અહીંયા અડધું આવ્યું હતું ને બધામાં આમ બે જ વૈધા છે, એટલે હવે કામ તો કરવું પડે ભાઈ. તે નેદીને બેઠા, ચા પાણી પીધા. અને આગળ જો એક મજૂર હાટું ભાઈબંધને પાડોશીને ફોન કર્યો હતો, એ કે 6 દી પછી આવીએ. મેં કીધું વાંધો નહીં, અમારે કંઈ ઉતાવળ છે નહીં, કોઈ ફરજિયાતનું છે નહીં કે ભાઈ હાલો આ નેદાય પછી પાણી પાવું છે, પાણી દાન પાવું નથી, હવે આને તૈયારીને મારવાનું છે.
હા,
એટલે જ્યાં આવે ત્યાં જો આવી જાય તો કંઈક કામમાં આપણે ટેકો મળી જાય, નકર બેથી ખૂટીએ નહીં ને પછી ભૂટકી રહે લગન, એટલે પાછું છે લગન પછી તાતા આમાં બી થઈ જાય બહુ, એટલે પછી જારવી ગયા એમ.
ટેકો મળી જાય.
રાજ્યને કહો હાલને મુહૂર્ત તો કરી વિડીયો બનાવવાનું, ને કે આમ નામ બપોર થઈ જાય ને બપોરે એમ થઈ હાલને રૂંઢે કંઈક શૂટ કરીએ, રૂંઢા થઈ જાય ને હાંજ થઈ જાય, ટાઈમ વયો જાય આમનામ ભાઈ. અને સમય છે એ તો એનું ચક્ર ચાલુ જ રાખે, આપણે બેઠા રહી એ નથી બેસતો, એટલે હાયલા રાખે ધીરે ધીરે ઓછું થતું જાય ને હમણાં દી ઓછા થઈ જાય. કાં રાજ્ય?
હો કે હો ઘણા એવી ટેવ હો.
<laughs> હા. હાલો ભાઈ, આજના બપોર થઈ ગયા ને અંબે આવી ગયા છે ઘેરે. પવન બહુ છે, તે પવનનો અવાજ વધારે આવે. બળદુને પાઈ નાખી દીધું છે ખાવાનું. હવે આપણે પેટ પૂજા હાટું ફાફા મારી બોયડીમાં. બોર ઘણા છે પણ બગડી ગયા છે નહીં રાજુ? કેવાક બગડેલા આડા આવે બોર, એવું થોડું હોય. તું તો જોતોય નહીં હોય, મને ખાવા એમને એમ દાબી જતો હોય. ખાવું હોય તો જોવાનું નહીં, ઈયળુમાં હટક્યા તો હોય ને, બરાબર ને?
એ જ મજા આવે ને.
મીઠા લાગે. એક બે છે તો ખરા, પણ હવે મને લાગે છે બગડેલા. કાંટા હોય હો ભાઈ, આ ખાવામાં બહુ અઘરા છે અને બહુ ધ્યાન રાખવું પડે છે એરિયા. પપૈયા શું કહે, ખાલી થઈ ગયા લાગે આજ તો. હવે આગળ આપણે ખાધું તો અહીંથી જ હતું તોડેલું.
એવું
આ એ તૈયાર છે હવે, જો બે દીમાં પાકી જાય. પોચું હે
બહુ નથી.
નહીં, હાન થાય તો પાકી જશે. શું કે તારો બાગ?
હવે એમાં ચંપો વાવવો હોય, ચંપો ને ચમેલી.
હા,
ચંપો ને ચમેલી વાવવું આપણા બાગમાં.
એવું હોય? એનાથી શું થાય રાજુભાઈ?
એટલે આ પોપિયામાં બહુ રોગ ના આવે ને.
ચંપન ચમેલી ભાઈ વેતી એવું કે નહીં?
હા, એ એને ખોટું ના લાગે.
ઠીક હે, બધા હપીને રહીએ તો એને સારું રહીએ ને આપણી ભાઈ.
હા, ચંપો ને ચમેલી.
હા હા,
લે પણ કેમ નીકળી પોપડી?
પોપડી તો નીકળે ને, પાણી જડીએ તો પોપડી બહુ થાય.
એટલું તો નીકળે ને પાણી, એટલું તો જડે ને.
એ તો હવે રજીએ જડે તો જડે એમ, અટાણે તો છે હજી, બાકી જઈ જડે તો માનવાનું.
હા, નકર પછી ઓલો એક ટાંકો છે ને અહીંયા રાખી દેવાય કે.
એક ટાંકો ભરાઈ જાય એટલે ખાલી કરી નાખવાનો બે દિન બે દી.
પૈસા કારીગર.
જો આ લાંબા પોપિયા હે, આપણે નથી પરમદિન વીડિયો વાત થઈ, અમુક લોટણ હે, રાધુ કીએ કે લોટણ છે ને અમુક, પણ એ લાંબા થાય હે.
હા,
જો હા.
એ લાંબા થાય પાહતરા જે થાય ને એ
આ તો જો પણ કેટલા 6 ફૂટે જઈને ત્યાં પોપિયા ચાલુ થયા હે. જો આ બધા ઊંચા જઈને આવ્યા હે,
લાંબી જાય.
અને આ નીચેથી આવી ગઈ છે એટલે જ ગાડામાં.
હા
પણ પાણી જડે ને તો વાંધો નહીં આવે, નકર આમાં છે ને ખાલું પડી જાય વચમાં, પછી વળી ઉપરનો ફાલ નાખીએ, આ પાકી જાય ને પછી એવું થાય કે.
હા હા, એ થાય. ના પાખીએ તો જોરદાર પાખીએ
પાકીએ તો જલસીનો આવશે ભાઈ, ભાઈ ખૂટીએ નહીં.
કઈ નહીં ખૂટે, કારણ કે એક ધારમાં 14 થળિયા હે હજી.
હા, બાકી ભાઈ હે ભાંગી નહીં ખાતા તો હજી ઘણા હે એમ.
હા,
પાણી જડીએ તો ચાલ્યું રહે. ફ્રૂટ
પાકલ નથી ને.
એમાં ફૂલ જ નથી એમાં પાછા કોઈ દી.
આપણે કચ્છમાં ગયા હતા ને તે દી કાપી નાખી તો વાહેથી આપણે ગયા ને વાહેથી ભળવી નાખી. આજે એવડી છે એટલે વરસ ઉપરથી.
વરસ ઉપર હાઈટ મેં વરસ છે.
હા, કપાય નહીં, નકર તાતા બહુ જામફળ આવતું.
ભાઈ બોર ખાવો હોય તો આવી જાજો, પણ અમુક અમુક બગડ્યા હે, અમુક સારા હે. આવા પાકલ હવે માંડ્યા ખાવા. હાલો તો હાથ પગ જોઈન કરીને બપોરે અને બાઈ આજ દેશી લીપણ કર્યું. હાલો તમને દેખાડું.
તે પછી ઓલી વાત ના કરી સુભાષભાઈ વાળી.
કેવાનું કેવાનું બાને કે ઠીક ના.
હા, આ લીપણની કે જરૂર નહીં પડે, લગભગ તો મેળમાં આવીએ થઈ જાય રેડી. એ વાત ના કરી.
હાલ જાય તું વાત કર પછી આપણે શું વાત થઈ. ઘણા બધા આમાં પૂછે છે.
હા
વાલાભાઈ જાદવ કરીને છે ભાઈ, તો કાયમ લગભગ એની કોમેન્ટ હોય જ, સુભાષભાઈને કેમ છે તબિયત?
હા
ભાઈ સુભાષભાઈની તબિયત આમ તો રેડી છે, પણ ઉલટી જેવું હજી ચાલુ છે, હોસ્પિટલમાં છે. ટાઈમ મળે એ કંઈક કંઈક ફોન કરે છે. હવે એના આગળ હે ફોન એટલે કોક દી કોક દી વાત કરે, બાકી મેસેજમાં વાત કરતા હોય એવું છે ને. જો અમારા ભાઈ અહીં દેશી લીપણિયું કર્યું કામ બા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, દેશી લીપણ કરીને દેશી ચૂલે પાછું જો સ્વાદિષ્ટ ખાવાનું જડીએ હવે વળી એકાદ દી.
હા.
આ હુકાઈ જાય ને આમ તો લાઇટ
ઉપડું ના રે ના, ઉપડીની સગડી.
કમથી લાઇટ નથી એટલે.
હા,
હા બાકી કઈ વાંધો નથી અહીંયા.
હજી આમાં કાલ હજી પાછું લીપવું જોઈએ તો અહીંયા હજી કંઈક રેડી થાય તો ભલા.
હા.
છોકરા જો તવીથાથી જો ઓખલ માર દે તો જૂનું થઈ
છોકરા આવશે પછી તો અહીંયા જેસીબી ના કરે એવા ખાડા કરીએ.
જાય. એટલે કરી રોટલા કરીએ ને અહીંયા એટલે આવું કપડા ભરાઈ દે ધૂળવાળા.
હા, તો તમે વરસ જાવ જાવ.
વરસ જ્યારે તમે આ કેદી કરો તો એ થોડી કઈ ખબર છે.
હા, એ મારે વિઝા નીકળી જાય એટલે ફાઇનલ.
ભાઈ અમારે રાજુભાઈ ના વિઝા કઢાવવાના છે, નીકળી જાય એટલે વાર્તા પૂરી પછી કા.
વાર્તા પૂરી.
તો હું તો ઘણું કયા રાખતી હોઉં, પણ હવે પછી મારા વાર્તા જેવું છે.
ના ના, એમ નથી, તમારું કઈ નથી, હજી વાર લાગશે અમારે.
તમે હજી સમજ્યા નથી, તમે હજી સમજ્યા નથી.
ઠીક.
સમજ્યા નથી.
અમે એકચ્યુઅલી સુભાષભાઈની વાત કરી છે.
હા,
હા,
હજી ને તો દવાખાને છે.
હજી દવાખાને ઉભા, કાયમ બધાના ભાવ પૂછે.
ઓહો, તો એને કેવી બીમારી હે?
બીમારી તો આ વાતું પૂરી.
એમાં જરાય કઈ રાહત નથી થયું?
એમ રાહત, ઓપરેશન થઈ ગયું, રાહત થઈ ગઈ,
હે,
હું તો
પણ હું પાછી ઉલટી વરી થાય, કંઈ ખાઈ ન શકતા.
ઓહો,
એ કાયમ કહેતો હોય બધાને યાદી દેજો.
હે,
તમે એમ કીધું ટિકિટ લઈને આવું કે શું કરું, એટલે શું કરું?
જાઓ
હાલો બાને પૂછીએ આપણે.
જાઓ, તાર કોણ છૂટ દઉં.
જો બા ભાઈ શૂટ દે છે. સુભાષભાઈ તમે વિડીયો જોતા હો તો.
હા,
બે ટિકિટ નું તો કીધી.
બસ ભાઈ, ખાતા નથી તો થોડીક તકલીફ ને વધારે પડતી હોય ને.
હા, તકલીફમાં શું છે કે પછી ઉલટી જેવું થાય, પેટમાં કંઈ હોય કે ના હોય, હિપકા જેવું ચાલુ રહીએ.
હા, એટલે પછી ઈપકો હોય એટલે ભાવે તા નહીં.
હા, ભાવે નહીં નહીં ને પછી તો ના પાડે, નકર તો ઓલા અંદર ટાંકા લીધા ને ઓપરેશન કર્યું એટલે એ પછી ખેંચાવાની બીક લાગે, એટલે પછી ડૉક્ટરે ના પાડી કે હવે તમે ખાજો નહીં.
હા હા હા, હે,
હા, આજ 3 મહિના થવા જાય છે બા, એમાં એની 10 દી નહીં ખાધું હોય 3 મહિના.
ઓહો, એ હા, શરીર ખાઈને પછી
હા હા, શરીર ખવાઈ જાય ને એમના ટૂંકમાં બાટલા ઉપર એમ.
જતા. હે,
2 દી પહેલાં જ ફોન આવ્યો હતો, કલાક એક વાત કરી, હું ને રાજુ બે હતા.
ઈ
12-1 વાગે આવે ફોન એનો, તો એને હાંજ થતી હોય, 6 વાગ્યા હોય.
હા,
ગમે એક જણો ને કાં 2 જણા ને કાં ગમે એક આખો પરિવાર એમ, કાં ટૂંકમાં તમે 4 જણા, કાં રાજુભાઈ ને એ 3 જણા, એક ફેમિલી આવી જાય એમ.
હે, હા, હે,
તમારે એ કે એમ જિંદગી સુધરી જાય છોકરાઓની, પાછું તમારે જોવું ના પડે.
ઘણી કાંઈ કરે પણ અહીંથી મળી આપણે એ
કાં એમાં કેમ ના જઈ શકી, બાત મોરા પડી ગયા,
ના એમ કહો.
જવાય જ.
પછી ફાવે ને તો શું કરવું વળી, હું અહીંયા આવતો રહેવું.
હા, પાછું આવતું રહેવાનું. જોઈ અમે જ કહેતા હતા કે તમે એકવાર અહીંયા આવો પછી કંઈક ભેજું મારી.
હા બસ ભાઈ, કઈ ચિંતા ના કરતા તમે. અમે માતાજીની પ્રાર્થના કરી, તમે એટલો ટાઈમ ત્યાં ફોન કરો છો અમારા છોકરાઓને તમે ઘણો ને અમારા છોકરાએ બહુ એને આવવાની મરજી છે ટૂંકમાં, ને હમું થઈ જાય તમને. તમે બહુ હા ધીરું ધીરું થાય, પરબારું ના થાય.
હા, એ ચિંતા ના કરજો એમ બહુ. હા, ઓપરેશન બહુ મોટું હતું ને, 10 કલાક આવેલું.
હા, ને તમને હમું થઈ જાય એટલે એક અહીં ઘુમરો મારો તમે.
હા,
હા, અમને બધાને ચિંતા થાય છે, એમાં રમેશભાઈ વધારે ચિંતા કરે છે.
મારે કાયમ હું વાત થતી હોય ને આમ એટલે આપણે થાય થોડુંક એમ, પાછું માણસ એ પ્રકારના હે બા.
હા, વાત થતી હોય. હા, સમજી બધાને રાજુભાઈ, અમે આખું પરિવારને બધાને કે સુભાષભાઈને આવી બીમારી થઈને હજી ને રજા નથી મળતી એટલે એ રીતની બીમારી પણ આવી જાય મેળમાં.
હા એ હા, વધારે વધારે. હા, એ તો થઈ જાય, વાંધો નહીં આવે.
હા, ત્યાં માણસને ડોક્ટર થતા બધું.
હા, અરે ન્યાની સિસ્ટમ તો આખી બહુ ઊંચી છે બા, પેલા નંબરની હોસ્પિટલ છે એને.
હા હા થઈ જાય. સમજી એક તમે અહીં ઘુમરો મારો પછી અમારા છોકરાઓનું તમે નક્કી કરો, છોકરાઓને ત્યાં ફાવે કે ના ફાવે કે અમે એમ કહીએ.
હા, એટલે એ કઈ નક્કી ના હોય, કારણ કે બધું આખું વાતાવરણ ચેન્જ થઈ જાય ને એમ.
હા, એટલે કદાચ ને આપણે બહુ બીમારી ત્યાં રહી તો એ વહેમું ને.
હા, બીમાર રહી તો એને ગાયને હેરાન કરવા જેવું થાય.
હા હા, બાકી 8-9 દી 10 દી ત્યાં થોડીક આપણે બહાર જઈએ એટલે તકલીફ જઈએ.
હા, એ તો બધું ચેન્જ થાય વાતાવરણ એટલે એને પાછું મેળે.
હા, એ તો હવે આપણે જે કાનો નામ ગયા છે બધા આમ ફરવા, કાનાને ત્યાં શરદી મારવાને થઈ જ જાય, પણ આમ પછી કોઈ ગોરીને પી લે ને એટલે વાંધો ના આવે.
હા હા હા, એમ તો જોઈ પછી
હા, નકર એને થોડીક શરદીના ને એલર્જી છે ને, વાંધો નહીં આવે લગભગ ત્યાં.
એલર્જી છે રખડવાની. હમ હમ ના ના, એ કઈ વાંધો ના, એકાદ દી થાહે તા તો વાતાવરણ મંડે પાછું એનું ફિટ થવા.
હા, પાછું કોણથી નક્કી એમણે અત્યારે ઠંડી તો વધારે પડે ને ઉનાળામાં એમણું થોડુંક વહેમું.
હમ. હા, પડે તે. હા, અમુક એરિયો ગરમ બહુ હોય ને અમુક હોય એકદમ ઠંડો, એટલે એ બે મિક્સ થાય ને તો અહીંયા વળી માંદા આવવાની બીક લાગે.
હમ. હા, કોણથી ઉનાળો વહેમો એથી તમારે ટાઈટ હોય એમાં ટાઈટમાં તમે પહેરી ઓઢી લ્યો.
હા, ઉનાળામાં જ પુગાય જ નહીં.
હા, કોને ઉનાળો ગરમી સહન ના કરી શકે.
હમ. હાલો ભાઈ, જો બાજરાને ધબેડીએ બા બનાવે છે મોટા મોટા, એ જ મજા આવે ખાવાની બા.
હા, મોટા મોટા છે. હમ.
તો એક દોઢમાં તો ઉલલી જાય.
હા,
એટલે એવું છે. તો હાલો બપોરા કરી લઈ. રાજુભાઈ લંબાવી દીધી છે.
આ એક રોટલો ચડે ને એટલે લઈ જાય.
હાલો હાલો.
તું શું ઘુમરા માર?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો હું વીતી હતી બ્લાઉઝ ને લાઇટ વહી ગઈ હતી, ઘૂમરા મારું.
ઠીક હે. લાઈટ ના મેં હમણાં હેરાન કરે.
આજ તો કંઈક વરી વાંધો હતી.
હા, કદાચ એમાં જ.
હા, તે વહી ગઈ અને કાલે બપોરે સટાઈ હતી.
હા, જાય તે હમણાં જાય કાં રિપેર હાલતું.
પણ નહીં, 2 વાગે હતી કાલે નથી, હું રોટલો વા કરતી હતી, વહી ગઈ.
હા હા, મોડી એવી હતી. હાલો ભાઈ, ઓરો રોટલો હે. શું કેવું હે રાજ્ય તારું?
જોરદાર રોટલો,
જોરદાર છે ને. રામહિનાના કહેતા ખબર મારે એ કે હોટલ કરવી ને પછી હું ફેવરેટ આપણે ગુજરાતીનો એ કે ફેવરેટ બાજ.
બાજરાનો રોટલો, બાજરીનો રોટલો, રીંગણાનું શાક.
હા હા, અને હા, રીંગણાનું શાક. પણ એની જગ્યાએ કદાચ ઓરો એડ કરી દે પછી શું બાકી રહે એમાં.
કઈ ના.
હા, તો હાલો ભાઈ, જો આ બાજરાના ધબેડિયા આપણા માટે બે, રાજુભાઈ તો એક જ ખાય છે. ધાણા ભાજી છે
ના રે, ઓરા મહેનત.
ફ્રીજમાં નથી કે નહીં? હાલો ભાઈ, રસોડામાં છે અંધારું, બહુ મજા નથી આવતી વિડીયોમાં, બહુ દેખાતું નથી, એટલે આપણે હવે કરી દઈએ ચાલુ. ધાણા ભાજી હે ખેતરમાં પણ લેવા જવાનું થાય યાર, એટલે એમને ખાઈ લે. શું હોય બીજું? વઘારેલી ચટણી અને કેરીના આથણા છે આમાં, બહુ જોરદાર છે આથણા અમારા બાના બનાવેલા, એક નંબર. હાલો તો જેને બપોરા કરવા હોય. હાલો ભાઈ, 3 વાગી ગયા છે, ચા પાણી પી લીધા છે. હવે આપણે પાવી છે બોયડી. બોયડી હુકાય જ રાખે, 4 દિન 4 દિન પાણી હોય ને તોય.
ટેકણું ભરાવજો રમેશ.
ટેકણ એક તો ભરાવી બા,
બહુ બહુ આવ્યા ને તે હાવ ઝૂલી ઝૂલી છે.
બોર વધારે છે. ને એક અલ્પાબેન કરીને કોમેન્ટ આવે છે, એ કહે કે મારા મમ્મી ટીટોડીના છે ને તમારા બાને કહેજો એ ઓળખી જાય, કેહુ દાદાની દીકરી કવિભાઈ.
હા આઈને તો હા હા
હા, ઓળખી ગયા, ઓળખી ગયા. તો એ કે મારા માએ તમારા વિડીયો જોઈ કે, એટલે કવિભાઈ વિડીયો જોઈએ અને આ એની દીકરી કોમેન્ટ કરતા હતા.
હા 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 હા.
હા
એ કઈ ભાઈ ને તો ઓળખી આ ઓલા આ છે ને બબા કાકા ને ઈના ઓલા ઈના છોકરા નથી શિક્ષણની નોકરી કરતા, ઓલો મેરો ભાઈ ઈના ભત્રીજા થાય કઈ ભાઈ ના.
હા હા હા, ઠીક, હા ઠીક. નામ સાંભળ્યું, હું તો બહુ ના ઓળખું ટીટોડી, પણ આમ નામ સાંભળેલું.
હા હા, નગા કાકા ને આલા કાકા ને બધા મારકીમાં મતલબ વૈયા ગયા.
ઠીક, હા હોય કદાચ, હું ના ઓળખું.
હા, એને તમે ના ઓળખો.
હમ.
તો બેન ઓળખી ગયા બા.
હા, ઈ જામનગર આ એની રહેણાંક કવિભાઈ ના ઈ મૂર હેડી ના હે
હા
લગભગ, કદાચ ને હેડી ના હે.
હા હા,
ને ઈ આમ જામનગર રહેવા વૈયા ગયા હે.
બરાબર. આ ખબર ને ક્યાં?
ને એની છોકરી કદાચ ટીટોડી હવે હારે હોય કે હવે બીજે હોય, એ તો હવે મને ખાસ ખબર નથી, પણ ટીટોડી હોય તો હોય કદાચ ને.
હા, હોય કદાચ.
એ કંતી હા ખાસ ખબર નથી.
હા, પણ એ બેન કહેતા હતી કે મારા માનું નામ દેહો ને કેહો દાદાની દીકરી કવિભાઈ એટલે ઓળખી જાય બા.
હા હા હા, ઈ ચાર પાંચ ભાઈઓ ના બેન એક જ હતી કવિભાઈ, એને ઓળખી.
હા ઠીક હે. હા, તો બેન એ ઓળખાણ થઈ ગઈ છે. અને હવે આપણે જો અહીંયા બોયડીને પાવી છે, આ બોયડીમાં બોર વધારે આવી ગયા ને જમીન પડે છે આછી, એટલે સુકાઈ જ રાખે છે. જોતા હાલત આની. ભાઈ ચંપલ વગર ના આવ્યા હતી, કાંટા લઈ ગયા. કેમ એવી રાજી આપણી બોયડી
ઓહ બહુ બહુ
છે ને? હવે લુંબુ ને લુંબુ છે કે નહીં?
એ તો હા તોરણ થઈ પડ્યા હતી.
તોરણ આ પાકલ બોર હે ભાઈ.
અલે હા જો.
એ તો ઠીક, આ રહ્યું, આ જો આ પાકલ જ છે.
હા રેડી છે.
હા, આ તો તવાઈને પાક્યું હે, આ કાયદેસરનું હે. જો અહીંયા એ રહ્યું. હવે આ પાકી જાય જોરા.
એક પાણી જોઈશે ને એટલે પાક પડી જશે.
અને આપણે ટાણે ટૂંકમાં પાઈ ના થઈ ગયા. શું છે કે આને તાણ તરત પડી જાય છે, જમીન આછી બહુ છે ને. બહુ એવી એક થાંભલી જ ખોયડી છે બાકી હે, પણ હવે બીજી જ લગભગ નહીં ભાંગે ડાયરેક્ટ. એકમાં બીક બહુ હતી. હવે ખાવા જેવા થઈ જાય 3-4 દીમાં.
હા,
જ્યાં ઘણા બધા હે પાકેલા એરિયા. આવા હોય ને ભાઈ બહુ મજા આવે ખાવાની. આ બોર તો આવા જ થાય એટલે.
ખટ મીઠા થાય.
હા, ખાટા મીઠા હે ભાઈ. કોઈને ખાટા મીઠા બોર ખાવા હોય તો આવજો, બહુ જોરદાર હે, મજા જ આવ્યા રાખે જ્યાં સુધી ખાય ને ત્યાં સુધી. અને આ બોયડી આમ એપલ ટાઈપની છે, આમ એપલ ટાઈપની કે આમાં કાંટા ઓછા લાગે નહીં ને એવા કાંટા હોય. અને ઓલી આપણે અવેડા વાર્યું છે તે તો ભૂકા કાઢી નાખે ભાઈ, બહુ કાંટા હોય. આમાં એટલા ના હોય ને એપલ બોયડીમાં તો હોય જ નહીં એમ કંઈ તો કહેવાય. આમાં હોય પણ બહુ લાગે નહીં ને એવા હોય, હોય તો ખરા. હાલો મિત્રો, આપણે બોયડી પાઈ લીધી છે ને હવે ખેતરમાં જ જવાનું કેન્સલ કર્યું છે. બેને કંઈ ઉકલતું નથી. રાજુભાઈ ગાડી ઉપર ટાઈમ કાઢે છે. એટલે 5 વાગી ગયા છે ભાઈ. આડાવરા થાય, માલને નાખ્યું ને પાયું ને એવા બસ કામ કર્યા છે. અને હવે આપણે વિડીયાનો આજે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.